જેસલપુર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે રબારી સમાજ દ્વારા ભવ્ય કાવડ યાત્રાનું આયોજન. પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકામાં આવેલ રબારી સમાજની ધર્મગુરુ ગાદી જેસલપુર નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે ભવ્ય કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરના ટ્રસ્ટી શ્રી મોતીભાઈ ચહેરાભાઈ આલની અધ્યક્ષતામાં યોજાયેલી આ કાવડ યાત્રામાં રબારી સમાજના હજારો ભાઈઓ, બહેનો, યુવાનો અને વડીલો ઉમટી પડ્યા હતા. આ કાવડ યાત્રાનો પ્રારંભ બનાસકાંઠાના બાલારામ મંદિરેથી થયો હતો, જ્યાં વિધિ વિધાન સાથે કાવડમાં જળ ભરવામાં આવ્યું હતું. ત્યારબાદ યાત્રાળુઓ પગપાળા ચાણસ્માથી જેસલપુર સુધી ઢોલ નગારા અને લાઈવ ડીજેના સથવારે ભક્તિમય માહોલમાં કાવડ યાત્રા કાઢી હતી. આ યાત્રામાં મહંત શ્રી શ્યામળગીરી બાપુ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. યાત્રા પૂર્ણ થયા બાદ નીલકંઠેશ્વર મહાદેવને પવિત્ર જળથી જળાભિષેક કરવામાં આવ્યો હતો. આ ભવ્ય કાર્યક્રમમાં ઉપસ્થિત ધર્મપ્રેમી જનતા માટે જેસલપુર નીલકંઠેશ્વર મહાદેવ મંદિર દ્વારા ભોજન પ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ સમગ્ર આયોજનથી રબારી સમાજમાં ધાર્મિક અને સામાજિક એકતાનો અનોખો માહોલ જોવા મળ્યો હતો.